ભારત માતા કી, ભારત માતા કી. સરસ, ભારત માતા કી. હા, જોશ છે. હા, થોડા સાંભળજો. હા, આજે રાજ્ય સરકારના આ ત્રણ દિવસથી છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસ જૂન ના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના આજે ત્રીજા દિવસના આ દલસરની પ્રાથમિક શાળાના પ્રોગ્રામમાં આ જિલ્લાના શ્રી દિનેશભાઈ ઉપાધ્યાય અને જેઓ ત્રણ વખત વન વિભાગના ઉચ્ચ એવોર્ડ વન પંડિત જેમને મળેલ છે એવા મુરબ્બીશ્રી, આપના આરએફઓ પોશીના, આરએફઓ ખેડબ્રહ્મા, આપના સીઆરસી, આપના લાયઝન અધિકારી પ્રકાશભાઈ, આ શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, મારા વન વિભાગના સ્ટાફના મિત્રો, આગેવાનો, વાલીઓ, ભાઈઓ, બહેનો, ભૂલકાઓ અને આજે જે કુમાર અને કન્યાઓ એડમિશન મેળવ્યા છે એ તમામ ને હું આજે શુભકામનાઓ પાઠવું છું. અને ખરેખર
આડો લે,
જ્યારે હું
આડો ફોટો પણ આખો આવવો જોઈએ.
રાત્રે અંબાજીમાં હોલ્ટ કર્યા હતા અને અંબાજીથી નીકળ્યા ત્યારે એમને કીધું કે ચલો, આપણે આમાં ચોપડીમાં પણ લખેલું છે કે પોશીનાથી બાર કિલોમીટર છે, પણ આ બાર કિલોમીટર કાપવામાં એક કલાક લાગ્યા. એટલા અંતરિયાળ, એમને કહે છે કે અંતરિયાળ તો નથી, પણ ભૌગોલિક પરિસ્થિતિના કારણે રોડ એમ તેમ કરીને અહીંયા પહોંચ્યા છે. પણ એવું વિચારતા હતા કે છોકરા તો માની લો કે અહીંયા આજુબાજુના ગામના જ છે, પણ શિક્ષકો કઈ રીતે આવતા હશે, હે, કઈ રીતે અહીંયા પહોંચે? તો મારે મગજમાં તો એવું હતું કે અઠવાડિયામાં એક જ દિવસ આવતા હશે, મને લાગે રોજ કઈ રીતે આવી શકે અહીંયા? પણ મને લાગે કે રોજ આવતા હશે. આવો છો કે નહીં રોજ? શક્ય છે, બહુ સારી વાત છે. પણ ચોક્કસપણે હું કહું છું કે જે અહીંયા ઉત્સાહ છે, છોકરાઓની જે શાળામાં સંખ્યા છે એટલે એકસો પાસઠ છોકરાઓ, એકસો બાવન છોકરીઓ, કુલ મળીને ત્રણસો સત્તર છોકરાઓ છે. અને આ છોકરાઓ પૈકી રાજ્ય સ્તરે કોઈ પણ ફિલ્ડમાં ઇનામ મેળવ્યું છે, તો ખરેખર તમે બધાના બધા શિક્ષકો અને વિદ્યાર્થીઓ બધાઈના પાત્ર છે.
જે ઉત્સાહ હું જોઉં છું છોકરામાં, ઘણી બધી બહુ સારી શાળા હોય, શહેરના નજીક હોય, રોડ ઉપર હોય, પણ એટલો ઉત્સાહ નથી હોતો.
સમજવામાં મિસ્ટેક.
જે ઉત્સાહ છે છોકરાઓમાં એ ખરેખર ઉમદા પ્રકારનો ઉત્સાહ છે. હવે જે વાત કરીએ કેટલી મોટી સંખ્યામાં ગામડાઓમાં, આ અંતરિયાળ ગામડામાં પણ ભણતર કરે છે. સાત શિક્ષકો છે, એક વિદ્યા સહાય છે અને સો ટકા જગ્યાઓ ભરેલી છે. આ પ્રોગ્રામ છે છેલ્લા વીસ વર્ષથી ચાલે છે અને આ એકવીસમું વર્ષ છે. અને જ્યારે શરૂઆત હું તમે બતાવવા માંગુ છું, બધા બોલતા હતા, ઓગણીસો પંચાણું થી ઓગણીસો અઠ્ઠાણું સુધી હા આ જિલ્લાના હું ડીએફઓ રહી ચુક્યા છું. પચીસ વર્ષ પહેલા હું સાબરકાંઠાના ડીએફઓ હતા અને પોશીનાના ઘણા ગામો મેં મુલાકાત લીધી છે, પણ કદાચ આ ગામમાં નહીં આયા, પહેલી વખત આવવાનું થયું છે. અને તે સમયમાં જંગલો ગાઢ જંગલો હતા. આજે જંગલ જેટલા ગાંડા બાવળ જોવાય છે ત્યારે એટલા ગાંડા બાવળ નહીં હતા. ત્યારે તમારે સલાઈ હતા, ખેર હતા, સાગ હતા, ખેર હતા અને સાદડ એવા દેશી ઝાડો હતા, જંગલો હતા, બહુ સારા જંગલો હતા. પણ આમાં વિકાસ થયું છે, ઘણો વિકાસ થયું છે પચીસ વર્ષોમાં, પણ જંગલોનો તો વિનાશ થયું છે, જંગલોનો વિકાસ નહીં થયો, જંગલોનો વિનાશ થયું છે. તો એ હું કહેવા માંગુ છું કે અહીંયા એટલી મોટી સંખ્યામાં આજે વિદ્યાર્થીઓ છે. વીસ વર્ષ પહેલા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે તમે કહી શકો છો. અંતરિયાળ વિસ્તારોમાં બે થી ત્રણ શિક્ષકોથી વધારે નહીં હતા. અને આ બે થી ત્રણ શિક્ષકોમાં પણ મેં જાતે ચકાસણી કરી છે, બારા ફરતે એક શિક્ષક આવતા હતા, બેની ભૂતિયા હાજરી લગાવતા હતા. એ સાચું છે કે નહીં? હું તે સમયની વાત કરું છું. તો એ બે હજાર ચાર થી જ્યારે મોદી સાહેબે આ પ્રોગ્રામની શરૂઆત કરી ત્યારથી ત્યારથી હું સળંગ રાજ્યના અંદાજે પંદર જિલ્લાઓમાં મેં મુલાકાત લીધી છે. તો ઘણા બધા બહુ સારા જિલ્લાઓ છે. ગાયકવાડના સમયના જે વિદ્યાલયો છે જ્યાં સો ટકા જે તે સમયમાં સ્ત્રીઓના શિક્ષણ કમ્પલસરી હતા તેવા વિસ્તારો પણ લીધા છે. પણ આ તો છેવાડાના અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં આ એટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હું જોઈને ભાવ વિભોર થઈ ગયા છું. ખરેખર આઈ એમ વેરી હેપી, હું બહુ ખુશ છું કે તમારે ગામની બહેનો છે, ભાઈઓ છે, વાલીઓ છે અને શિક્ષકોની જે મહેનત છે એ ખરેખર પ્રદર્શિત થાય છે આ સ્થળે કે ખરેખર મહેનત કરો. હવે શિક્ષકો અને વિદ્યાર્થીઓની વાત કરતા હતા. હવે તે સમયમાં છોકરી તો ખાસ મળે જ નહીં, એટલે એનું નામ શું આપ્યું? કન્યા કેળવણી મહોત્સવ. ઉત્સવ નહીં, મહોત્સવ. એટલે કન્યાઓની સંખ્યામાં બઢોતરી કરવાની છે. અને પ્રવેશોત્સવ એટલે નામાંકન જે પાંચ વર્ષ પૂરા થાય એનું નામાંકન વધારવાનું છે. તમે લોકોને કદાચ ખ્યાલ છે કે નહીં, જ્યારે બે હજાર તીનમાં આ યોજના બની તો બે હજાર બે ની એક રિપોર્ટ આવી હતી ભારત સરકારની, જેમાં ગુજરાત રાજ્યનું એકવીસમું નંબર હતું તે સમયમાં, એટલે નીચેથી ટોપમાં હતું એજ્યુકેશનમાં. ત્યારે આ યોજનાનું ઘડતર થયું, આ યોજના અમલમાં આવી, વીસ વર્ષથી અમલમાં છે. અને તે સમયે જે સગવડતાઓ નહીવત સગવડતાઓ હતી, ઓરડા નહીં હોય, શિક્ષક નહીં હોય, વિદ્યાર્થી નહીં હોય, પીવાના પાણીની સુવિધા નહીં હોય, કમ્પાઉન્ડ વોલ નહીં હોય, મૂત્રાલય નહીં હોય, શૌચાલય નહીં હોય, કંઈ હતા જ નહીં, એવું ચાલતું હતું. સરકારી સ્કૂલ જરૂર હતા પણ નામ માત્રના સ્કૂલ. આ બધું જોઈને આજે વીસ વર્ષ તમે જુઓ તો સો ટકા આવા વિસ્તારમાં શિક્ષકો છે એ કોઈ નાની હરખી સરખી વાત છે? કેમ? બહુ મોટી વાત છે. મેં જોયા છે અગિયાર શિક્ષકો છે, આઠ શિક્ષકો છે, સાત શિક્ષકો છે અને સો ટકા શિક્ષકો ભરાયેલા છે. અને જયારે સો ટકા શિક્ષકો હોય અને સો ટકા નામાંકન થાય છે તો સફળતા મળી કે નહીં મળી? અને સો ટકા નામાંકન પછી આપણે જે છોકરીઓ હતી, આ છોકરાઓ કરતા છોકરીઓની સંખ્યા વિદ્યાલયોમાં વધી ગઈ છે. જ્યારે કોઈ તમે વિચારતા નહીં હતા, છોકરીઓને કોઈ મોકલતા નહીં હતા, અને છોકરા છોકરીનો જો રેશિયો હતા એ ઘટીને એક હજાર પર સાતસો થી સાડે સાતસો ઉપર પહોંચી ગયા હતા. એ આજે વધીને છોકરીઓની સંખ્યા વધી છે, એટલે ઘણું બધું વિકાસ થયું છે આ ક્ષેત્રે. તો ખરેખર રાજ્ય સરકાર પૂર્ણતઃ કટિબદ્ધ છે. આ ત્રણ દિવસમાં રાજ્યના મુખ્યમંત્રીથી માંડીને તમામ મંત્રીઓ, એમપી, એમએલએ, તમામ ઉચ્ચ અધિકારીઓ ગામડામાં આવીને આ કામ કરે છે, તો એ બહુ સારીમાં સારી બાબત છે. કોઈ વિચારતો નહીં હોય કે વર્ગ એકના અધિકારી અહીંયા આવીને પ્રવેશ અપાવે તો છોકરાઓ માટે, ભૂલકાઓ માટે, વાલીઓ માટે ને શિક્ષકો માટે કેટલી મોટી બાબત છે, છે કે નહીં?
અમારે જમાનામાં તો કઈ ખ્યાલ જ નહીં, રડતા રડતા સ્કૂલમાં ગયા, એડમિશન આપ્યું અને થઈ ગયું પૂરું. આ કઈ પ્રવેશોત્સવ છે, કઈ ટોપી પહેરવાની છે, કઈ તમારે ચોકલેટ મળવાનું છે, હા ચોપડી મળવાની છે, ગણવેશ મળવાની છે, અને પછી દિનેશચંદભાઈ જેવા માણસ આવે એ બીજું એવોર્ડ આપે, તુલસી આપે, તમામ લોકો વાત કરે, તો કેટલું સરસ મજાનો આ પ્રોગ્રામ છે કે નહીં? તો ખરેખર મને તો બહુ ખુશી છે. અને છોકરાઓ છોકરીઓ જે પ્રથમ સ્થાન મેળવે છે, પછી સો ટકા હાજરી છે, એ બહુ સારી વાત છે. અને આ સારી કારકિર્દીના શુભ લક્ષણો છે. આ જ રીતે શિક્ષકો વાલીઓ મળીને મહેનત કરશે તો ચોક્કસપણે અમારા તમામ વિદ્યાર્થીઓ આગળ વધશે, આમાં કોઈ બેમત નથી. સાથે સાથે મહેનત, હું વારંવાર વાત કરું છું કે મહેનત કરવો જોઈએ. આપણે કઈ ગામમાં જન્મ લીધું છે, કઈ વિસ્તાર છે, એ આપણા હાથમાં નથી, પણ મહેનત કરવાનું આપણે હાથમાં છે. શિક્ષકો દ્વારા પણ, વાલીઓ દ્વારા પણ અને વિદ્યાર્થીઓ દ્વારા પણ. અને હું વારંવાર કહું છું કે કુદરતની મહેરબાની છે, આજે પણ નેશનલ લેવલનું, રાજ્ય લેવલની જે પણ સ્પર્ધાઓ થાય છે, ભલે જ ગામના શાળામાં ભણીએ છીએ, પણ આ સ્પર્ધાઓમાં આજે પણ ગામની શાળાઓમાં ભણેલા વિદ્યાર્થીઓ પચાસ થી સાઠ ટકા જીતે છે. થાય કે નહીં? એ કુદરત છે. કેમ કે કુદરતે કાંઈ પણ વિદ્યાર્થી, છોકરા હોય કે છોકરી હોય, ગામના હોય કે શહેરના હોય, એ બધાને વિવેક બુદ્ધિ તો આપેલી જ છે. આમાં કોઈ બેમત નથી કરે શહેરવાળાને વિવેક બુદ્ધિ વધારે હોય, ગામડાને ઓછી હોય, એવું તો કઈ નથી ના. પણ આપણે થોડા મહેનત કરવું જોઈએ. સરકારે બધા ચોપડીઓ આપે છે, ગણવેશ આપે છે, તમામ સુવિધાઓ છે. ફક્ત અંતરિયાળ વિસ્તાર છે એ આપણે તમારે હાથમાં નથી, કંઈ કંઈ તો રહેવાનું જ છે. કદાચ ક્યારે પણ આવું લાગે છે કે ભાઈ ચારો બાજુના ડુંગરાથી ઘેરાયેલા છે, તો કાશ્મીર જેવું વાતાવરણ હમણાં લાગે છે, બરાબર છે? અને બધું શુદ્ધ મળે છે, જે પણ મળે પણ ખાવાનું વગેરે શુદ્ધ છે કે નહીં, હવા શુદ્ધ છે કે નહીં? મોટા શહેરમાં આ શુદ્ધ પણ નહીં મળે, બદબુ હોય, ભેળસેળ વાળું હોય, હેલ્થ બરોબર નહીં હોય. તો કુદરતે જે બક્ષ્યું છે એને આપણે માન રાખીએ અને તમામ મળીને અમારા વન વિભાગના પણ અહીંયા અધિકારી કર્મચારીઓ છે, અહીંયાના જે જંગલો છે એનું પણ વિકાસની કોશિશ કરીશું. અહીંયા જે મંડળીઓ કાર્ય કરતી હતી એને પણ ફરીથી જીવિત કરવાનું છે. અને અમારે તરફથી, વન વિભાગ તરફથી પણ તમારે શિક્ષક મિત્રોને કોઈ પણ જરૂરિયાત હોય, મેં નંબર પણ આપ્યું છે, મારો નંબર લઈ લેવાનો, તો તમે પૂરી સહાય આપશે. અને છેવટે એટલા આ સ્કૂલ છે છતાં પણ બિરસા મુંડા ઔષધિ બાગ બનાવેલું છે, બહુ સારી વાત છે અને બધું એનો ઉપયોગ થાય. અને દિનેશચંદભાઈએ પણ અરડુસીના, તુલસીના આ કુંડા પણ આપ્યા છે. તીન કુમાર, ચાર કન્યા, સાતનું પ્રવેશ થયા છે. બાલવાટિકામાં પાંચ કુમાર, નવ કન્યા નું પ્રવેશ, ચૌદનું પ્રવેશ થયા છે. ધોરણ એકમાં ચૌદ કુમાર, નવ કન્યા, ત્રેવીસનું આજે પ્રવેશ થયા છે. હું આમ તમામને તેઓની ભવિષ્યની કારકિર્દી માટે શુભકામનાઓ પાઠવું છું અને તમામ ગામના લોકો, આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા છે, એ તમામને પણ અભિનંદન પાઠવું છું. અને તમારા ગામ ગામના ભૂલકાઓ શિક્ષકો સાથે મળીને ઉત્તરોત્તર પ્રગતિ કરે એની શુભેચ્છાઓ સાથે વિરમું છું. જય જય ગરવી ગુજરાત.